પણ કાંઈ નહીં, હાલ એ મારે નથી સાબિત કરવું હવે. તો મારે તારી પાસે એક વાત તો જાણવી જ છે, એ તું મને કહેશ, નકર હું કન્ફ્યુઝ રે.
સાબિત.
હાલો, તારે આવું બધું આ ઓલું હું કેવાય બાલીન ફોનમાં વોટ્સએપ કર્યું ને એ બધી શું જરૂર પડી?
બોલ.
કે તો ખરી, હું તારી પાસે હું ડિમાન્ડ કરતો હતો?
એ વાત તો એ નહીં નહીં, એ વાત તો અત્યારે નહીં સંભળાય ને, મહેરબાની કરી.
મેં તારી એમની મારે તું એવું ન વિચારતી કે મારે તારી પાસેથી સેક્સ જોતું હતું, એવું નથી.
હું તને કઉ છું ને, તું મહેરબાની કરી નહીં, તું તે મારી પાસે કઈ ડિમાન્ડ નથી કરી.
મેં તને એકેય ડિમાન્ડ નથી કરી.
તું મહેરબાની કરીને મારી પાસે એ વાત નહીં સંભાળ ને.
હું તારે ખુદ ડિમાન્ડ નતો કરતો, પણ તારી હરેક ડિમાન્ડ પૂરી કરવાની કોશિશ કરતો હતો
હા હા, પણ એ વાત નહીં કર ને, સંભાળ નહીં ને.
હું. અને તું મને એમ વારે વાતમાં એમ કહી દે મને બીક લાગે ને મેં આવું આ વોટ્સએપ આમાં છે ને ખોટા ટાઈપિંગ કરીને મોકલ ને, મને કેવું થયું છે યાર, એવું થોડું કરાય?
એટલે તે દિવસે કીધું તારે કેવું નથી તો કોઈ દુનિયા નજરે લાવવું નથી કે આ દુનિયા નજરે હું થયું તું હું બધું એમ. તે દિવસે બધું એને કીધું, લાવવું નથી તારે દુનિયા નજરમાં.
નહીં નહીં, તું મને આ કે ને મારે આ સાંભળવું છે તારે મોઢે.
દુનિયા તારી ગાંડમાં હા ભરાઈ દે. કઉ છું તો ખરા કે દુનિયા છે ને તને સોરી સોરી.
તારે અમુક વાતો જ આડી આવે છે, નકર તો તને મૂકવું નહીં.
તારે તને તારે જે કરવું એક જ છૂટી, તને બધી છૂટી આપું છું. હું કોઈ વસ્તુ નથી કરવાની, કઉ છું તો ખરા, એક વસ્તુ હું નથી કરવાની, તને બધી છૂટી આપું છું, તારે જે કરવું એ કરવા માંડ.
તે મને આ વાત ન કીધી, હું એકેય ડિમાન્ડ નહોતો કરતો તારે. તારે આવી હું મજબૂરી હું આવી પડી એ કેમ મને તું
એ મારી જાણો એ વાત જ નથી કરવી, કઉ છું તો ખરા.
એક વખત કે
એ અડધી વાત એ મારી વાત નથી કરવી. તો એ વાત કરીશ ને મને વધારે વધારે રોવા હે તો એ બધું બંધ કર,
એ વાત ન કરું.
બરાબર? તારે દુનિયા નજરે લાવવું છે ને તો તું લાવી બધું, તારે જે કરવું હોય ને કર. તમ તારે દુનિયા નજરે લાવી ને તું મોટો મહાન બની જશે, બરાબર?
હમ
મને બદનામ કરી દેજે ને તું મહાન બની જશે. આ દુનિયા તારી ગાંડમાં તને એવોર્ડ દઈ દે, તારી ગાંડમાં બધું જે હશે ને ભરાઈ દે, બરાબર?
મારે નથી લેવો એવોર્ડ.
દુનિયા બહુ સારી છે, આ તું મહાન બની જાજે આ દુનિયા નજરે લાવી. મને બદનામ કરી દેજે ને તું મહાન બનજે, બરાબર? તારે મહાન બનવું તું બન, બરાબર? તારે જે કરવું હોય ને તમ તું કરવા માંડ. હું નહીં તને બ્લોક કરું નહીં કઈ કરું.
તો એક આ મગજમારી કરીને હું કેટલાય હો વિચાર આવે કે તું પાછળનું કેટલું ખોટું બોલી હઈશ.
તારે જે વિચાર આખા ખોટા બધા વિચાર કરવા નહીં કર. તને એ બધા હો વિચાર આવશે, પણ એ બધા હો વિચાર નહીં. હાથ એટલું થઈ ગયા પછી ખુદ ફોન કર્યો તો, ખુદ આ બધું કર્યું તું. અને માણસ આમ થઈ કે જે ખરાબ વાત હોય ને, ખોટી વાત હોય ને, એ વાત જ નજરમાં આવે. એ વાત જે સારું કર્યું હશે ને એ નહીં નજરમાં આવે, બરાબર? એટલે તું મારો ખોટો વિચાર અને એની એ જ વાતથી તું તારા મગજમાં જુનૂન ભર અને દુનિયાની નજરે લાવી અને તું મહાન બન અને દુનિયામાં એક એવોર્ડ લઈ લે, બરાબર? આ વાત કેવા હાટુ હું તને બે જ દીઠા ફોન કરતી, પણ તું ફોન બધા કાપી નાખતો.
કે તું છે ને દુનિયાની સામે બધું લાય અને મહાન બન ને દુનિયા પાસેથી એવોર્ડ લે. કદાચ ક્યારેક સંજોગે બાય ચાન્સ જરૂર પડી હશે ને તો તને દુનિયાનો એવોર્ડ હશે ને તો બધા સપોર્ટ કરશે. બાય ચાન્સ તને હું તો કોઈ દિવસ સપોર્ટ કરવાની જ નથી, કેમ કે આ આટલું કર્યું તો મેં તો કોઈ દિવસ તે ન કરવાનું તે કરી નાખ્યું તું, બરાબર? આ જુનૂનમાં જુનૂનમાં છતાં મેં તો કઈ તને કરી દીધું જ નથી. અને આ જગ્યાએ તે દિવસે બધું સાબિત કર્યું હોત ને દુનિયાનો એવોર્ડ લીધો હોત ને તો દુનિયા તારા માટે કર્યું હોત. એટલે આજે સમયમાં એમ નથી, દુનિયાની સામે બધું લાય તો દુનિયા પાસેથી એવોર્ડ લે.
તે મારું મગજનું સંતુલન વીખી નાખ્યું બધું.
નકર તે જરીક કાંઈક થાય ને એટલે તરત તારું સંતુલન વિખાવા મળે, તરત તું અહીંયા જ આવી જશો. હું આમ કરી નાખી, હું તેમ કરી નાખે, હું ઓલું કરી નાખે, હું ઓલું કરી નાખે, એનું ઈ તું કરવા પડશો, બરાબર?
બસ લે ખોટ, બસ લે. દોઢ મહિનો, દોઢ મહિનો વાટ જોઈ. મેં કીધું આ સાસુ બોલે, કાલ હાસુ બોલે, છેલ્લે બોલી નહીં તે શું કેવાય, હાસુ પાડીને તો હું એકલો છો ને.
એ બધું ગયું મારી શું કરે?
વિભુ તડકાનો જો બળતણ ભેગા કરવા.
જવા દેવાય,
હે,
જવા દેવાય,
કેમ જવા દેવાય? તું જવા દે તાર છોકરાને.
હા જવા દેવાય. મારો છોકરો જો હમણાં દેહમાં આવશે તો રખડશે બધી તડકે જ છે. એવું ન હોય, બધું વરસાદમાં જવા દેવાય, તડકામાં જવા દેવાય, એકલા એકલા ન રખાય.
હા, કોકના ખેતરમાં જાવે બિચારા, ઠોકા ખાય ખોટા ખોટા. મારા હાહુ ને આજ રજા થઈ,
કેમ? ઓલું પતી ગયું,
પૂરું થઈ ગયું બિચારાનું. હાવ કેવું શરીર થઈ ગયું.
ઓલું પતી ગયું બધું,
હું
ઓલું કઈ કરવાના હતા.
એવું કાંઈ નતું, ખોટી વાત હતી મારી. હાલો હાલો,
હા
એ એક ખાલી નાનો અમથો પોઈન્ટ હતો બસ. હું તારી હારે હું કેવાય એ વાતથી મને તારી ઓલી મળી હતી, તું મારો કોન્ટેક્ટ સાધવાની કોશિશ કરવા મળી, એ વાત થઈ ને એમાં, એટલે મેં એ બધું વાંચી.
હા
એ ભુવા બુવાની વાત બધી ખોટી હતી, એવું કાંઈ હતું નહીં. હાલો,
હા,
એવું કઈ હતું નહીં.
મને જ મારા મમ્મીએ કીધું હતું એટલે મેં તને કીધું તું. એમાં મારે કઈ તારો કોન્ટ્રાક્ટ તારું આવું એવું કઈ નતું.
એ
મને મારા મમ્મીએ કીધું મેં તને.
એવું જ હતું, એવું જ હતું. તને એમ થયું તારું નામ આવશે એટલે થોડાક થોડાક ધ્યાન યાર સમુદ્ર. અને જો છેલ્લે દી તાર રૂમે આવ્યો ને જેદી 17 તારીખે, 17 એપ્રિલ,
અરે મારું નામ મેં તે દિવસે તારી મારી વાત થતી હતી તોય
આમ જો ઈ દિવસે, આમ જો, નહીં નહીં, એક મિનિટ શરૂ રાખજે.
મેં તને કીધું તું એટલે મારું નામ આવે.
એ માવો ખાધો મેં પણ. હાલો,
હા
મારી વાત સાંભળ તું. ઈ દિવસે 17 તારીખે હું તારા રૂમે આવ્યો ને ત્યારે મને ખબર હતી એ મુલાકાત આપણી કેવી હતી એમ.
હા,
ત્યારે હું બધું નજરે જોતો હતો તારી પાસે બધું.
હે હા,
લાઈટ થઈ ગઈ. હું કેતો હતો તને ભૂલાઈ ગયું મને. છેલ્લે દિવસે હું તારી પાસે આવ્યો ને ત્યારે મને બધી લાઈટ થઈ ગઈ.
એ મારે છેલ્લે દિવસ ને પહેલે દિવસ ને એક વાત નથી કરવી, બોલ.
સારું નતું આવું એમ થતું તું, પણ તને એમ થાય હું પૂરી કરી દઉં કે છેલ્લી વખત મળવાની એમ. તે દી મને હાવ સોદું જેવું લાગ્યું બધું. તે દી બધું ઓળખી જાવ, પણ મને કીધું નહીં ખબર હતી તું મને રમાડશો એમ. પછી હું વાતમાં મજા રહી કે તું. હાલો,
તો તું કોઈથી રમો છો આજ સુધી?
તો પણ તે હું કામ ટ્રાય કરી?
એમ નહીં, તું રમો છો આજ સુધી કોઈ દિવસ? તું માણસ છો?
જો તો કે હું મશીન શું,
હે? હા, એમ તો કઉ, તું માણસ છો કઈ?
એન્જિન શું,
આમ ગણ ને તો તું જાનવર છો, અને આમ ગણવી ને તો તું કોમ્પ્યુટર થી નહીં
એ બધું તે જાનવર મને તે બનાવ્યો, હું નતો જાનવર, તે બનાવ્યો મને.
કોમ્પ્યુટર થી નહીં વધારે મશીન છો.
જાનવર ને હેવાન બનાવ્યો તે મને, રાક્ષસ બનાવ્યો ઇન્સાનમાંથી. હાલો,
હા, એ મારું નામ દઈ દે તું.
તારું જ દઉં કેમ તે જ મારા કાન ભંભેર્યા, તે મને બહુ કીધું કેમ હજી એ વાત લાવું પાછી બોલ.
હા,
હાલો, તું શું કેતી મને?
તું છે ને, નહીં, તું
તું હું મને કેતી મારો ઘરવાળો માઈક આંગલીનો નથી.
છે ને
હમ
આ વાત જવા દે.
હમ
અને તું હીરા કહીશ ને, હીરા ઘવા માંડ, મારે તારી હારે વાત નથી કરવી, બરાબર?
લાઈટ વહી ગઈ, લાઈટ વહી ગઈ, ક્યાં લાઈટ આવે ત્યાં સુધી વાત કરી. હાલો,
તું છે ને મારો મગજની માં જતી નહીં જો. હા, એટલે આવ
ત્યાં મહિનો દી સુધી યાર મને ઊંઘ નો આવી એક મહિનો, હજી નથી આવતી. હવે ઈ ગોતું છું કે આવું છું કેમ, આ કોઈ દી આવું કરે નહીં, આને દોઢ મહિનો કેમ આવું કર્યું એમ.
ગોતજે, તને મળશે, ક્યારેક મળશે ને ખબર પડશે કે આવું કેમ કર્યું એમ, બરાબર? ગોત્યા જ કરતું હશે.
તું જ કહી દે ને, મારે ક્યાંય નથી ગોતવું.
ના, મારે કઈ કેવું જ નથી, મારે એ વાત જ નથી કરવી, તને કઉ છું ખરા.
એક વખત કહી દીધું હોત તો હું કઈ પ્રેમથી કહી દે, હાલ ભાઈ જવા દે એમ. પણ આવું હું કામ તે સીટિંગ કરવાની કોશિશ કરી? એ કા ના નો પડે છે નહીં તને
તું મને કોઈ દી ના પાડે એમ છો જ નહીં.
એમ નહીં. બીજી વાત કે મારી કોઈ એવી રિક્વેસ્ટ કે એવી કઈ ડિમાન્ડ જ નહોતી તારી યાર, છતાંય ત્યાં
મારી વાત નથી કરવી, કઉ છું તને. સંભળાય છે એક વાર?
તોય આવું કર્યું, ગુસ્સો ન આવે?
સંભળાય છે તને એક વાર? હું ફોન મૂકું છું.
હા, ના ના મુકતી નહીં, સોરી, હાલ જવા દો એ વાત.
તું દુનિયાને બધું દેખાડવા માંડ ને, કેદી દેખાડવાનો છું? શરૂ કરીને.
હું દેખાડું મારે
બધું મેં કબૂલેલું છે, તું દેખાડ બધું દુનિયાને.
એવું કાંઈ નહીં, મારે એવું કાંઈ નથી કરવું. ક્યાં મને કોઈ ઇનામ દેવાનું છે? મને એવું લાગ્યું તું વાત કરે છો. મને કયું બધા ખોટામાં તું હજી ખોટું ભેળવતી હઈશ.
તું છે ને આ વસ્તુ કરે છે ને, ખોટા પ્લસ વાળા ફોન કરે છે ને, એ બહુ ખોટું કરે છે.
કન્ફર્મ કરતો હતો મને, કેમ તું એમ કેશો કે દુની મારી પાસે નથી રહેતો ફોન, નથી રહેતો, તારી જ પાસે હોય છે. કેમ મારી પાસે બધા પ્રૂફ હોય ને ત્યારે જ ફોન કરું.
કાલ સાંજે તને ખબર જ હોય કે કદાચ ઓફિસે ગયો હોય તો એ ઘરે હોય તો કાલ સાંજે હું ફોન કર્યો હતો?
કાલ સાંજે જોવા કેમ ફોન ગમે ત્યારે તું જ ઉપાડ, ઈ કેમ ફોન ન ઉપાડે? અને જો તારી પાસે ફોન હોય ને તો યાદ રાખજે, તું ફોન કાપી નાખ.
ફોન એની પાસે હતો ને, કસરત કરીને મારી નહીં, મારી પાસે ફોન હશે ને તો હું ઉપાડી જ લઈશ અને હું તરત હાલો બોલીશ, એ યાદ રાખજે તું.
હા ભાઈ,
મારી પાસે ફોન જયારે અત્યારે પ્લસ વાળો આવશે ને હું તરત હાલો બોલીશ. અને એની પાસે ફોન હશે ને,
પ્લસ વાળો. હવે સાંભળ, હવે સાંભળ, સાંભળ. 5 તારીખે હું દેહમાં આવતો હતો ઓલી વખતે, ખબર છે? હાલો,
અને એની પાસે ફોન હશે ને તો એ કઈ બોલશે નહીં અને ખાલી સાંભળશે કે કોણ બોલે છે અને શું કરે છે. એક શબ્દ તને સામો નહીં જવાબ આપે.
સાંભળ, તું મારી વાત સાંભળ પેલા.
મારે કઈ વાત નથી સાંભળવી તારી.
તું ખોટી હોય ત્યાં ન સાંભળ, અમને ખોટા પાડવાની બધી પરાણે કે.
હા, હું ખોટી હોય ને હું કોઈ દી સાંભળું જ નહીં. નહીં, હું સાંભળું જ નહીં. હું ખોટી હોય ને હું વાત કોઈ દી સાંભળું જ નહીં, મને ગમે જ નહીં. હું હાચી હોય ને એ વાત સાંભળવી મને ગમે.
હા લે, આશીષ.